સુરત મનપાની 130 સિટી બસ બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. છેલ્લા 5 મહિનાથી સિટી બસનો ટેક્સ ભરવાનો બાકી હતો. ટેક્સ બાકી હોવાથી ઓડિટમાં રિકવરી નીકળી હતી. રાજ્ય વાહન વ્યવહાર કમિશનરે સિટી બસ બ્લેકલિસ્ટ કરવા આદેશ આપ્યો છે. વાહન વ્યવહાર કમિશનના આદેશથી સુરત આરટીઓએ બસને બ્લેકલિસ્ટ કરી છે. તો જે પ્રકારે સિટી બસ બ્લેકલિસ્ટ કરવાના આદેશ છે તે આપી દેવામાં આવ્યા છે અને ટેક્સ બાકી હોવાથી આ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. રાજ્ય વાહન વ્યવહાર કમિશનરે સિટી બસ બ્લેકલિસ્ટ કરવા માટેના આદેશ આપ્યા છે. 5 મહિનાથી ટેક્સ ભરવાનો બાકી હોવાથી આ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. સુરત મનપાની 130 સિટી બસ છે કે જેને બ્લેકલિસ્ટ કરવાના આદેશ આપવામાં આવ્યા. છેલ્લા 5 મહિનાથી સિટી બસનો ટેક્સ ભરવાનો બાકી હોવાનું સામે આવી રહ્યું છે અને ટેક્સ બાકી હોવાથી ઓડિટમાં રિકવરી છે તે નીકળી હતી અને જેને કારણે આ કાર્યવાહી થઈ રહી છે. રાજ્ય વાહન વ્યવહાર કમિશનરે સિટી બસ બ્લેકલિસ્ટ કરવા માટેના આદેશ છે તે આપ્યા છે. વાહન વ્યવહાર કમિશનના આદેશથી સુરત આરટીઓએ બસને બ્લેકલિસ્ટ કરવાની કાર્યવાહી છે તે કરી છે. એવી 130 સિટી બસ છે કે જેમને બ્લેકલિસ્ટ કરાઈ છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરત મનપાની 130 સિટી બસ બ્લેકલિસ્ટ કરવામાં આવી છે, શું વિગત?
બિલકુલ, સુરત મહાનગરપાલિકાની જે સિટી બસ છે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. જે રીતે તેમાં કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ, ટેક્સ ભરાવો જોઈએ, તે નતો ભરાયો અને તેને લઈને ક્યાંક તપાસ કરવામાં આવી તો આ વાહન વિભાગ જે ડિપાર્ટમેન્ટ હોય છે તેને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે સુરત મહાનગરપાલિકાની જે પાર્કિંગ જે બસો છે તેમાં સિટી બસો જે છે તેમાં 130 જેટલી સિટી બસો નો નિયમ વિરુદ્ધ છે અને તેને લઈને તેને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે. તેનો બાકી ટેક્સ છે તે ભરાય પછી તેને આગળ કામગીરી કરી શકાય તે પ્રકારની નોટિસ હાલ આપવામાં આવી છે. એટલે ખૂબ જ મહત્વની બાબત કહી શકાય તે પ્રકારે છે અને સુરત આરટીઓ વિભાગે આ નોટિસ સુરત મહાનગરપાલિકાના સંચાલનકર્તાઓને આપી છે. બીજી વાત એ છે કે 130 જેટલી જે સિટી બસો જે છે તેને બ્લેકલિસ્ટ કરાતા હવે તેના જે કામકાજ થવા જોઈએ, નામ ટ્રાન્સફરથી લઈને તમામ જે થવું જોઈએ તે પણ ન થઈ શકે તે પ્રકારની સ્થિતિ હાલ છે. વાહન વ્યવહાર કમિશનરના આદેશને પગલે સુરત આરટીઓએ આ કામગીરી કરી છે અને 130 સિટી બસને બ્લેકલિસ્ટ કરવાનો નિર્ણય કર્યો છે. બસને બ્લેકલિસ્ટ કરી દેવાતા નામ ટ્રાન્સફરથી માંડીને ફિટનેસ જેવી કોઈ પણ પ્રકારની કામગીરી હાલ શક્ય થઈ શકે તેમ નથી અને છેલ્લા 5 મહિનાનો ટેક્સ બાકી હોવાનું સામે આવ્યું છે ઓડિટમાં.
જી
જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.